જો તમારી આસપાસ કોઈ સમસ્યા સર્જાતી હોય અને એક જાગૃત નાગરિક તરીકે તમે ઈચ્છતા હો કે તે સમસ્યાનું નિવારણ આવે, તો તમે સત્તામાં બેઠેલા જે જનપ્રતિનિધિ છે તેનો સંપર્ક સાધવાનો પ્રયાસ કરશો ને એ સમસ્યાનો તમે તેને આઈનો બતાવશો. પરંતુ જો તમારામાં રોજગારી ગુમાવવાની ત્રેવડ હોય તો તમે તમારા સાંસદને કે જનપ્રતિનિધિને આ સમસ્યાનો આઈનો બતાવજો. આવું શા માટે કહી રહ્યા છે? કારણ કે mansukh vasava કે જે ભરૂચના સાંસદ છે તેમને તેમની આસપાસના જે વિસ્તારમાં જે સમસ્યાઓ છે તેને એક યુવાન શિક્ષકે આઈનો બતાવવાનો પ્રયાસ કર્યો, સમસ્યા સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો ને પરિણામ આવ્યું તેને રોજગારી ગુમાવવી પડી. શું છે સમગ્ર મામલો અને આવું શા માટે મેં કહી રહ્યા છીએ તેની સમગ્ર વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. 2 દિવસ પહેલા નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના ઉપલી માથાસર ગામે આદિવાસી સમાજનો એક શિક્ષિત યુવા ભારતી વસાવાએ પીવાના પાણીની સમસ્યાને લઈને સોશિયલ મીડિયા દ્વારા પોતાની સમસ્યાનું સરકારને ધ્યાન દોરવા એક નિવેદન આપ્યું હતું. ત્યારે સાંસદ mansukh vasava સમસ્યાનું નિરાકરણ લાવવાને બદલે આ યુવાનને અપશબ્દો બોલતા હોવાની ઘટના પણ સામે આવી હતી, જે આપ સૌએ જોઈ. ભારતી વસાવા પોતાના ગામની બાજુમાં આવેલ ગામ પાનકલા ગામે સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના બાળકોને પ્રવાસી શિક્ષક તરીકે છેલ્લા 5 વર્ષથી સેવા આપી રહ્યા હતા. પરંતુ ભારતી વસાવાએ પોતાની સમસ્યા તરફ સરકારને ધ્યાન દોરવા સોશિયલ મીડિયા દ્વારા એક નિવેદન આપ્યું અને રાજકીય ષડયંત્ર કરી બીજા જ દિવસે તેમને શાળામાંથી વર્તણૂક સારી નથી તેવું કહીને હાથમાં પત્ર આપી ફરજ મુક્ત કરી દેવામાં આવ્યા. ત્યારે સાંભળો તે યુવાનની વ્યથા.
મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે. પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું, મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. ત્રણ વર્ષથી હું પાણી ભરું છું, માથે ડેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ડેગડા રહીને? તે પણ મારે જરૂરિયાત છે એટલે મેં 3 વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, 2 વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે. મારે શિક્ષણ માટે એટલું જ કહેવું છે કે મારા 126 બાળકો છે એ રડતા આંસુ મારે જોવા નથી. હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું. મારી સંસ્થા ભલે મને ના કહે, મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મારે એટલું કહેવું કે પરંતુ નર્મદા જિલ્લામાં જે ડેડિયાપાડાની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઊંચું લાવીએ. એવું કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકે ગોદ મેં હે. એ ઉક્તિને હું સાર્થક કરીશ. મારી પાસે જ્યારે જ્યારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ.
આ યુવાને સોશિયલ મીડિયામાં જે પોતાની સમસ્યા જણાવી હતી તેમાં સાંસદ મનસુખ વસાવાને ટાંકીને તેમણે કહ્યું હતું કે તમે જનપ્રતિનિધિ છો, લોકોની સમસ્યાઓ સાંભળી તેનું નિરાકરણ લાવવું એ તમારી ફરજ છે. તમારી ભાજપ સરકારના રાજમાં યુવાનોને ભલે રોજગારી આપી ન શક્યા હોય, પણ જે યુવાનો શિક્ષિત છે અને કોન્ટ્રાક્ટ પ્રથામાં કામ કરી રહ્યા હોય તેવા યુવાઓની રોજગારી પર લાત મારવાનો તમને અધિકાર નથી. આ યુવા પોતાના પરિવારના 8 જેટલા સભ્યોનું પાલન પોષણ કરે છે, ત્યારે આ યુવાનને હવે ફરજમાંથી મુક્ત કરી દેવામાં આવ્યા છે, કારણ કે તેને એક શિક્ષક હોવાને નાતે સમાજની જે સમસ્યાઓ છે તેની તરફ સરકારનું ધ્યાન દોરવાનો તેને પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ પ્રયત્નના ભાગરૂપે તેને જે પરિણામ મળ્યું તે તેની રોજગારી છીનવાઈ ગઈ અને આ જે રોજગારી છીનવાઈ છે તેનું પરિણામ હવે તે ખુદ નહીં પરંતુ તેનો આખો પરિવાર વેઠી રહ્યા છે. ત્યારે જે રીતે સત્તા સામે સવાલ ઉઠવાનું તેમને જે આ પરિણામ મળ્યું છે તે પરિણામ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.